હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારી તમામ અપડેટ મિત્રો આ ચેનલ પર મૂકવામાં આવે છે. તો આણંદ કૃષિ યુનિવર્સિટીમાં ભરતી, પ્રોફેસર સહિત વિવિધ પોસ્ટ પર જે નોકરી મેળવવાનો સારા એવા પગારને સંપૂર્ણ માહિતી મિત્રો આપણે વિડીયોમાં વાત કરવાની છે. તો ખાસ કરી વિડીયોમાં બની રહ્યો. આપણે વાત કરીએ મિત્રો તો આણંદ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી મિત્રો રિક્વાયરમેન્ટ છે મિત્રો. કૃષિ યુનિવર્સિટીમાં ભરતી છે મિત્રો, પોસ્ટ વિવિધ છે અને પ્રોફેસર અને આસિસ્ટન્ટ કુલ મળી અને એકસો ને એંસી પ્લસ જગ્યા પર ભરતી છે મિત્રો. સરસ એવી ભરતી છે મિત્રો. તો કઈ રીતના પ્રોસેસ, ફોર્મ કઈ રીતના ભરવાના છે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તો વાત કરીએ તો મિત્રો, આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત અને અરજી પ્રોસેસ કઈ રીતના રહેવાની છે, વયમર્યાદા, પછી પગાર ધોરણ, અરજી કઈ રીતના કરવી અને છેલ્લી તારીખ શું રહેવાની છે, એ પણ વિડીયોમાં આપણે વાત કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં બની રહો મિત્રો. તો આપણે જો મિત્રો વાત કરીએ તો આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા મિત્રો છે, સંચાલક યુનિવર્સિટી દ્વારા એકસો એંસી એપ્લિકેશન મોડ ઓનલાઈન અરજી મિત્રો કરવાની રહેશે. વીસ બારથી શરૂ કરીને વીસ એક સુધી અરજી કરી શકશો. એના માટે ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો આપેલી છે. આ વેબસાઇટ પર જઈને મિત્રો તમે સરળતાપૂર્વક તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. કોઈ પણ ડાઉટ મિત્રો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ પણ તમે કરીને જાણકારી મેળવી શકો છો. આગળની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત છે મિત્રો એ પ્રોફેસર અને એસોસિએશન માટે પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર ભરતી માટે શૈક્ષણિક લાયકાત છે મિત્રો. પગાર ધોરણ અને અલગ અલગ છે મિત્રો રાખેલું છે અને વીસ બારથી બપોરના બાર વાગ્યા છે આ જાહેરાત છે મિત્રો મૂકી દેવામાં આવશે, એટલે ફોર્મ ભરવાના મિત્રો સ્ટાર્ટ થઈ જશે. તો ખાસ કરીને વેબસાઇટ આપી એના પર તમારે જો અહીંયા પણ વેબસાઇટ મિત્રો આપેલી છે, આ વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે મિત્રો. અરજી ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. આમાં કોઈ ફીની કોઈ માહિતી આપી નથી કેટલી ફી ભરવાની છે મિત્રો, એટલે ફીની કોઈ પણ માહિતી આપેલી નથી, એટલે એકદમ ફ્રીમાં મિત્રો ફોર્મ ભરાશે. તો મિત્રો, વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.